બોલો ચામુંડા માતા કી, બોલો સદારામ બાપુ કી. આજે રામસણ મુકામે સમાજના બંધારણ બાબતે હોળા ગામના તમામ પ્રતિષ્ઠ આગેવાનો તેમજ ઉપર બેઠેલો તમામ હરોળના પ્રતિષ્ઠ જે રાજકારણમાં નાના મોટા હોદ્દા લઈને બેઠા છે એવા તમામ વડીલો, આગેવાનો અને આપ સૌ બહેનો, આપને મારે એક જ વિનંતી કરવાની છે કે ખરેખર હવે બીજી સમાજની હરોળમાં જવું છે તો આપણે આપણા દીકરા દીકરીને પૂરેપૂરું શિક્ષણ આપવા માટેની દરેકની કાળજી રાખવી પડશે. દરેકને પહેલો પ્રથમ મુદ્દો એ છે, શિક્ષણ એ મહત્વનું અંગ છે. તમે શિક્ષણ છે તો જે તે તમે કરી શકવાના છો, એમાં કોઈ પાછી પડી કરી શકવાના નથી પછી. એટલે આપ પહેલા પ્રથમ મારી વિનંતી છે કે આપણો દીકરો અને દીકરી પૂરેપૂરું શિક્ષણ આપજો. એકલા છોકરાને શિક્ષણ આપજો એ નહીં ચાલે. હવે જમાનો પ્રોટોકોલ યુગનો આવી ગયો છે, એટલે દીકરો તો ભણે ખરો, પણ દીકરીની સાથે સાથે આપણે શિક્ષણ આપવું પડશે, નકર કદુડું ચાલવાનું નથી. હવે જમાનો આવી ગયો છે, માટે દીકરો દીકરી બંનેને શિક્ષણ આપજો એવી પણ બે હાથ જોડીને મારી વિનંતી છે. બીજી વાત કરું કે આજે ખરેખર રામસણ ગામની અંદર જે મને એક નવાઈની વાત લાગી કે 16 ગામના કમિટી બનાવી અને દરેક ગામના 20થી 25 માણસોનો સમાવેશ કર્યો. પહેલા પ્રથમ તો આ 25 કે 21 જે સમિતિ બનાવી એ તમારા ઉપર સમાજનો એક ભાર છે અને સમાજનું એક પાલન કરવા માટેની આ એક કમિટી છે. એટલે સમાજના તમામે તમામ જે કમિટીમાં હોય એમને પૂરી તાકાતથી આ સમાજના બંધારણનું પાલન કરાવવું પડશે અને પાલન કરશે તો આપણે પ્રગતિના પંથે જઈ શકવાના છે, બીજી સમાજની હરોળમાં પણ જઈ શકવાના છે અને આપણે સૌ આગળ પણ વધી શકવાના છીએ. એટલે આપ સૌની મારી વિનંતી છે કે પહેલા પ્રથમ તો આ કમિટીના તમામ ભાઈઓ પોતે તમારી અમારી કમિટી છે, અમારા ગામમાં આવું ન થવું જોઈએ. સમાજે બંધો કર્યો છે, એ બંધાનું પાલન થવું જોઈએ. ભલે હું મોટો છું, પણ મોટો જે નાનો એ જ મોટો, બે હરખા ચાલશે તો જ ચાલી શકવાના છે. એટલે મોટો માણસ જબરું કરે, નાનો માણસ ન કરે, એવું નહીં. ઈર્ષા કરવાનું બંધ કરવાનું છે હવે. અને બધાને એક જ એક જ રૂપમાં, એક જ રંગે, એક જ બંધારણમાં રહેવાનું છે. ભલે ગમે તે કરજો, સમાજની પ્રગતિના પર જીલાવી છે અને કોઈ પણ બીજાના સાથમાં જવું છે તો આપણા સિવાય, આપણે એકતા સિવાય કોઈ ઉધાર નથી. એકતા કરજો, સંગઠન રાખજો અને સાથે સાથે એકતાની સંગઠન રાખશો તો બધા મુદ્દા આપણા અંદર આવી જવાના છે. એની અંદર રાજકારણ ને બધું પેલું હે બરોબર, બીજો લોબો નથી કરવાનો. હે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. મુહૂર્ત જોવડાવવા માટે ખાલી 5 જણાએ જવું મંજૂર છે તો હાથ ઊંચો કરો. બોલો સદારામ બાપાની. ત્રીજો મુદ્દો છે કે મુહૂર્તના સમયે સામે સામે ગણેશ સ્થાપના કરવી, લગ્ન લઈને જવાનું બંધ. હાથ ઊંચો કરો. આ ચામુંડા માતાજીનું મંદિર છે, મંજૂર છે બધાને? ઓકે. અરે ભાઈ રેડી હોય તો બધા હાથ ઊંચો કરજો ચામુંડા માની સોગંદ ખાઈને. ભાઈ સોળા વાળા તો ખાસ.
હલો, આપણા ઘરના અંદરમાં આપણી હોજવેણ પણ આપણા કામ નથી હોતી હો. હું આવીને આપણે હાથ ઊંચા કરે પણ પરે ઘરે ગોમે જઈને ઘરે જઈને હોજવેણને નહીં કે ના કંઈ કહેતા, અને હોજવેણ જો એમ કે તમે કરીને આવ્યા તમે પડજો, આવું ના થવું જોઈએ. મેન વાત એવું છે કે મુદ્દો જે લેવાનો હતો, આ મુદ્દો લીધો હોમા હોમા ગણેશનો, પણ એમાં કદાચ મારી મતી પ્રમાણે હો દરેકને એ બે હતો એક કે બે જણ શ્રીફળ અને કંકુપડો લીન લગન બાઈને પાટ બેહાડી લીન કંકુપડો નારિયેળ લીન દે તો સારું. નકે એવો પણ થઈ શકે કે અમને તો ખબર નથી ભાઈ, અમે તમારે અહીંયા લગ્ન જોવડાવ્યું તો આ બધી મોટી કહો છો, એટલે આવી વાત હોય ને તો કહેવું ભાઈ.
આમાં ચર્ચા 15 દિવસ પહેલા થયેલી છે ભાઈ, આ ભેગા થઈને કરેલી છે. તમે તમને યોગ લાગે તો બરાબર છે, પણ અમારા ભાઈ 16 ગોમ સોળાના આગેવાનોને ફરીથી હું કહું છું, આ શંકાસ્પદ ચર્ચાઓ કાલે ઉઠીને આપણો ભાઈ બીજો ત્રીજો એમ કહેશે કે તમે ખરાબ કર્યું છે, ખોટું કર્યું છે, એટલે તમને મંજૂર છે સોમે સોમે પાટ બેહારવાના અને લગ્ન લઈ જવાનું બંધ. તમને બધાને પસંદ છે તો હું તો હાથ કરીને સદારામ બાપાની સોગંદ. બોલો સદારામ બાપાની.
આ પાળવાનું હકીકત પહેલા ફરીથી કહું છું કે અગાઉ બંધા જે બન્યા હતા ને એમાં અમુક જગ્યાએ હારા હારા આગેવાનો બંધા તોડ્યા હતા. અને સૌને વિનંતી છે કે આ બંધારણ 16 ગામના આગેવાનો ભેગા થઈ અને પછી જ મુદ્દા લીધા છે. એટલે આપ સૌને વિનંતી કરું છું, આમાં કોઈ બીજું ત્રીજું સુધારા વધારા કરવાનો તો અત્યારે હાલ જ કહેજો, પછી કાલે જ ન કહેતા કશું. હા, ગમે તે ઉભો થઈને રજૂઆત કરી શકે છે. આપણામાંથી ગમે તે કોઈ પણ હોય સુધારો વધારો કરવો હોય તો છૂટ છે અત્યારે. હાલો, 16 ગામમાંથી ગમે તે. ચોથો મુદ્દો છે, જાન લઈને જઈએ ત્યારે આપણે લઈ જવું પડે છે હોનું ચોદી બધું, એ 251 રાખો એ તમે કહો. બજુભાઈ 2 લાખ ને આ બંધારણનો જે તોડ કરશે, ભંગ કરશે, એના ઉપર 2,51,000, બરાબર? 2,51,000 અને એનું ઘર 5 વર્ષ સુધી સમાજમાંથી બારે. આ મંજૂર છે તો આ ઊંચા કરજો. બોલો સદારામ બાપાની જય. ના, એ દંડ એના માલિકને ને મળે. સમાજના જે પોચ આ કમિટી વાળા કહે છે એ સમાજના શિક્ષણના માર્ગ પાછળ વપરાશે. એનો માલિક કોઈ નહીં હોય, એ એની પાવતી બચુભાઈ હું જવાબદાર હશે, તમને પાવતી લઈને લાઇબ્રેરી કે શિક્ષણમાંથી આપી દઈશું. ડીસા, લાખણી બધે આપણી સમાજની લાઇબ્રેરી ચાલે જ છે. એ તમને જતો રહેવાનું છે ગામનો હોય લઈને અને 251 ભરીને પાવતી લઈને આવી જવાનું. હવે આમાં એક બીજી સૂચન એવું હતું મારા યુવાન મિત્રોનું, 4-5 જણાનું, આ સૂચન નથી, કોઈ લખાયું નથી, પણ હવે દાખલા તરીકે કોઈનું તૂટ્યું વાત હજમતું અને 2, 5, 10 જણા અમારા જેવા જઈ ખોનગીમાં પટાઈને આવેલા. 25,000 હું મારા ખિસ્સામાં ઘાલું, 10,000 વળી બીજો ઘાલે. જે આપણે તોડ આપણે જે કર્યું એમાંથી સોનું સોનું છૂટું થઈ જાય તો એ આગેવાન જે એને મદદ કરવા વાળા આગેવાન ઉપર આ બધા કહેતા હતા થોડોક દંડ કરજો, કરવાનો ખરો? હવે એટલે આવી વાત કરતા હતા, કીધું લાવો ભાઈ મારે તો મૂકવું પડે વાત. અમારા ગોમની જ વાત કરું, કોક હોય કે છે અજમલજી આવ્યા હતા ને પૈસા ખાઈ ગયા, એને ખિસ્સા મેલીને રવાના હતા. એક દાખલો છે. પછી કોકને ખબર પડે કે અજમલજી પૈસા ખાઈ ગયા છે, તો અજમલજી ઉપર દંડ જેટલો કરવો એ તમે કહો. આ સૂચનમાં આવશે. પેલા
બોલો બોલો કેટલો કરવો બોલો.
હમણાં 51,000 નું એક ભાઈએ કીધું હતું, પણ એનાથી કોઈ વધારવો હોય તો વાત કરજો.
100% ના, 5 લાખ તો નહીં આલી કે આપણી સમાજમાં પૈસા ઓછા છે, પણ દંડ કરો અને એને એ આગેવાનમાંથી મુક્ત કરો. મારું કેવું તમે સાંભળો, આ મુદ્દો કોઈ જો આગેવાન કોઈ માણસ ચોરી કરતો હોય ને એની મદદ કરે તો એ આગેવાનને 51,000 રૂપિયા દંડ અને ગામમાં થી આગેવાન તરીકે ચોકડી ઘરે બે રે ભાઈ. હા, આવવાનું જવાનું મળવાનું પણ આગેવાની ચર્ચા કરવા પંચાયત કૂટવા નહીં લીધાવાનો. એટલે આ દંડે અમુક તમે જુઓ આવે એવો કરો એટલે જગ સમાજમાં કોમ આવે. આજે તમે બહુ ટૂંકી નોટિસમાં આયા અને આપણા વડીલો પણ બહુ બહારથી આવ્યા છે, આ ફૂલજીભાઈ ને ઘણા બધા આવ્યા છે. એટલે આપણે હવે મુદ્દાવાળી વાત પૂરી થાય છે અને બે હજુ 2 મિનિટ આપણે ભાઈ શ્રી ફૂલજીભાઈ ઠાકોર શમશીપુરા છે, એમને પણ થોડીક સૂચન સાંભળીએ.